તમે જે ભેંસ જોઈ રહ્યા છો, બે ભેંસ એકી સાથે વેચવાની છે અને બંને ભેંસનું તમને વિડીયોની અંદર બધી ડિટેલ પણ આપી દઈશ, શું કિંમત રાખવામાં આવી છે, કેટલું દૂધ આપે છે, ક્યાં જોવા મળશે, તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, બધી માહિતી મળશે. તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. બે ભેંસ છે તે વેચવાની છે રોહિતભાઈને. બંને ભેંસની ટોટલ જવાબદારી, બંને ભેંસ સાવ સોજી. વેતરની વાત કરું તો ત્રીજા ત્રીજા વેતરમાં બંને ભેંસો છે અને બંને ભેંસોની ટોટલ જવાબદારી. બંને ભેંસો વ્યાઈ ગયેલી છે. બે દિવસ પહેલાં આ બંને ભેંસો વ્યાઈ ગયેલી છે અને ભેંસનું દૂધ આઠ લીટર દૂધ છે. એક ટાઈમનું બંને ભેંસનું આઠ આઠ લીટર દૂધ જોવા મળશે અને બે દિવસ પહેલાં બીજું વેતર વ્યાઈ ગયેલી છે અને ટોટલ બે ભેંસ છે જે રોહિતભાઈને વેચવાની છે. આ બંને ભેંસો તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈને પણ લઈ શકો છો. પહેલાં રોહિતભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસો લેવા કે જોવા જાવ તો રોહિતભાઈનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે ભેંસો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આઠ આઠ લીટર દૂધ એટલે કે આખા દિવસનું સોળ લીટર અને બંને ભેંસનું બત્રીસ લીટર દૂધ થાય છે. કિંમતની વાત કરું તો આ ભેંસોની કિંમત બંનેની બે લાખ અને અગિયાર હજાર રાખવામાં આવી છે. બંને ભેંસની રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગાંધીનગર, તાલુકો દસકોઈ અને ગામ તમને નરોડા દેગામ રોડ ગામે જોવા મળશે. એના એનાસાન ગામ છે. હવે ભેંસો લેવી હોય તો રોહિતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રોહિતભાઈના અઠ્યાસી ચાર ત્રાણુંવાળા નંબર પર ફોન કરી અને કોઈ પણ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.